મહેશભાઈ, કયા પ્રકારના કાર્યક્રમનું આયોજન છે અને કેવી રીતે આ કાર્ય પાર
પીપી સવાણી ગ્રુપ દ્વારા જે દર વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના લગ્ન હોય, તેવી જ રીતે આ વખતે 2025 કોયલડી લગ્નોત્સવનો પ્રોગ્રામ છે. 111 દીકરીઓના લગ્ન તારીખ 20 અને 21 તારીખે યોજાવાના છે. આજના પ્રસંગમાં એ 111 દીકરીઓ અને જેમાંથી 22 દીકરીઓના લગ્ન મેકડા ગામે તારીખ 2 નવેમ્બરના રોજ પૂર્ણ થયા. ટોટલ 135 દીકરીઓના લગ્નોત્સવમાં આજે 111 દીકરીઓના કરિયાવર વિતરણનો આજે પ્રોગ્રામ છે. અને આ લગ્નોત્સવની અંદર આ વખતે અમે સારી સાસુમાં, કે જે દીકરીઓના સાસુઓએ એમને મા કરતા વિશેષ રાખ્યા હોય એવા મહેમાનો, રાજશ્રી મહાનુભાવો અને ગુજરાતમાં પદ્મશ્રી જે એવોર્ડ મેળવી ચૂકેલા હોય તેવા મહેમાનો સાથે આજે અમારો કરિયાવરનો આ પ્રસંગ છે.
આ પ્રસંગમાં કોણ મહાનુભાવ હાજર રહેશે?
આ પ્રસંગમાં રાજશ્રી તો મહાનુભાવો, સીએમ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ અને બીજા અનેક કેબિનેટ મિનિસ્ટરો, રાજ્ય કક્ષાના મિનિસ્ટરો, પદ્મશ્રી એવોર્ડ વિનર, જીવનજ્યોત ટ્રસ્ટની અંદર જેમણે ઓર્ગન ડોનેશન કર્યું છે એવા પરિવારની, જેમણે કર્યું હોય એમના પત્ની અથવા તો એમની દીકરીઓ, દીકરી તથા સારી સાસુમાં અને સમાજના અગ્રણીઓ આ પ્રસંગમાં.
આ પ્રસંગમાં લોકોની
આ આજના કરિયાવરના પ્રસંગમાં અમે તમામ અમારા જમાઈઓ, 111 જમાઈઓનું થેલેસીમિયા ટેસ્ટ કરવામાં આવશે, એમનું બ્લડ લેવામાં આવ્યું છે. અને અમે દાવા સાથે કહેશું કે અમારી દીકરી અને જમાઈ એમાંથી એમના થકી કોઈ પણ બાળકોનો જન્મ થાય એ થેલેસેમિયાગ્રસ્ત ન રહે અને એક સશક્ત બાળક એમની કુક્ષ.